બે દિવસથી ભાવનગર જિલ્લામાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું, જ્યારે ગઈકાલે બપોરના બાર વાગ્યા પછી અચાનક ઠંડો પવન ફૂંકાવા સાથે ઝરમર વરસાદ વરસવા લાગ્યો હતો. જ્યારે બપોરે બે વાગ્યા વાગ્યા પછી તો ગાજવીજ અને પવન સાથે મુશળધાર વરસાદ તૂટી પડ્યો હતો. જ્યારે ભાવનગર પંથકના કેટલાક ભાગોમાં તો કરાંગ પણ પડ્યા હતા. ધોધમાર વરસાદથી અનેક ઠેકાણે રસ્તા પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. અસહ્ય ગરમીમાંથી રાહત મળી છે, પણ ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થવાની શક્યતા છે. તો અમુક તાલુકાઓમાં નદીઓ વહેતી થઈ હતી. જેમાં હાલ જે દ્રશ્યો બતાવી રહ્યા છીએ, જે દ્રશ્યો અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના વીરડી ઠવી પંથકના છે. જ્યારે તળાજા પંથકમાં પણ ભારે પવન સાથે ધોધમાર કમોસમી વરસાદ ખાબક્યો છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા હજુ પણ વરસાદની આગાહી કરી છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ રહેશે. દસ મે સુધી વરસાદની શક્યતા રહેશે. આવતીકાલે અને આઠ મે એ વરસાદનું જોર વધુ રહેશે. દશાંશ એક એક મેથી વીસ મે સુધી આંધી અને પવન ફૂંકાશે. અરબી સમુદ્રમાં આગામી સમયમાં સાયક્લોન બનવાની સંભાવના છે. સૌરાષ્ટ્રના સાયક્લોનની અસરથી વરસાદની શક્યતા છે. આ વર્ષે ચોમાસું અનુકૂળ રહેશે.